જળમાં એમ કહેવાય ને કે અભિષેક થઈ ગયો છે કે કુદરતી રીતે ભાઈ આખા આખી શિવલિંગ પાણીમાં જ અંદર ગરકાવ થઈ ગઈ છે ભાઈ. ઓહો ભાઈ ભાઈ, તને ભાઈ આપણે ગઢવીની બેઠકોમાં આપણે બેસી ગયા છે. બોલો તો જોયું ભાઈ, એક જ ભાઈ કહેવાય ને કે ગઢવી.
લીલા લેર ને માથે મેઘરાજાની મેર. આનંદ તો આનંદ, મોજ હતી.
તેથી મોજ આનંદ, ખાવું પીવું આનંદ અને ખુદી હતી, કઈ વિકાર નતો,
એ તઈ હે ને માણાના મન ને તન બે સુખા હતા.
કોઈ વિકાર નતો.
કારણ હે ને તન ને મન બે બગડેલા છે.
ખાવું પીવું ને કામ કરવું.
ખેડૂત ભાઈઓ કેમ છો? મજામાં ને? તો મજામાં જ હોય ને આપણા બ્લોગ જોતા ખૂબ મજામાં ને. સ્વાગત છે તમારું Gujju Khedutમાં નવા પેજમાં અને યુટ્યુબ ચેનલમાં. તો ચાલો ભાઈ, આજે નવા બ્લોગ સાથે આવી ગયા છીએ. વાવણી પછી ફરીથી થોડા બ્રેક સાથે આવી ગયા છે ને ભાઈ આજે આપણે જવાનું છે ગાંગનાથ મહાદેવ મંદિર. એટલે અમારું પૌરાણિક મંદિર છે. બ્લોગ જોતા હોય ને ખબર ગઈ છે કે ગાંગનાથ મહાદેવ મંદિર કેટલું છે, જૂનું છે અને જાણીતું છે. નદી ભાઈ એમ કહેવાય ને કે શિયાર કાંઠે આવી છે, ખૂબ બહુ પાણી આવ્યું છે, ગામ લોકો જાય છે, તો આપણે જાય છીએ અને ત્યાંનો બ્લોગ ઉતારે છે. તો આગળનો વિડીયો બનતા રહેજો, જ્યાં જ્યાં મજા આવે. ખૂબ પાણી છે, ખૂબ વરસાદ છે એવી કોમેન્ટ કરતા રહેજો. ચાલો મળીએ નદીએ ગાંગનાથ મહાદેવ. જો ને આગળ કહેતા હતા કંઈક આમ નથી એમને, હવે હારા હારા બોલતી બંધ થઈ જાય. આ પોલીસ વાળા જેવું છે એમ કેમેરો બોલ ને કાંઈ ન મજા આવે છે.
પાણી આવ્યું.
જો
હા, પાણી. હા, ખબરો હવામાં.
હે સવારમાં બહુ હતું.
હા, જો આ જાય આમ હાલો, હા, તો પાણી.
એમ કહેવાય ને કે આ તો ભાઈ ટ્રેલર છે, હજી પિક્ચર તો આગળ ગાંગનાથ મહાદેવ મંદિર છે. હજી ભાઈ હજી તો કડ કડ પાણી છે ને આગળ ગાંગનાથ મહાદેવ મંદિરે જઈએ અને ત્યાં હા તો નજારો છે અને મજા ભાઈ એકદમ કહેવાય ને કે દરિયાના મોજા એવા મોજા આવે છે. હાલો તો દરિયાના મોજા
આભલિયેથી આવ્યો મોઘેરો મેઘ વાંઢેથી.
કઈ બિયા જેવું છે નહીં, કારણ કે પાછળ એક અગ્નિવીર એટલે કે આર્મી પાસ થઈ ગયેલ છે ને સીઆરપીએફમાં ભાઈ પાસ થઈ ગયેલ, બબે બબે ફૌજી આપણી પાછળ છે, એટલે ભાઈને કઈ બીક નથી ભાઈ, કેમ કે ફૌજીભાઈ પાછળ છે. પાણી પાણી ભાઈ એમ કહેવાય કે ગાંગનાથ મહાદેવ મંદિર અમારે ગાંગેચા જે ફરતું ફરતું પાણી આવી ગયું છે અંદર ભાઈ શિવલિંગમાં કઈ કુદરતી જળ અભિષેક થઈ ગયો છે. ચાલો એ નદીનો નજારો જોઈએ અને આનંદ કરીએ ભાઈ. ઓહો ભાઈ ભાઈ દરિયાના મોજ આવો ભાઈ, આગળ આગળ જ કીધું ને આમ તો જોવો ભાઈ પાણી પાણી ભાઈ. પેલા કહેવાતું ભાઈ પાણી અહીંયા એટલું બધું હતું, આમ કહે કે ખૂબ પાણી બરાબર પાણી જતું હતું, અટાણે તમે જોવો છો પાણી. ઓ ભાઈ ભાઈ ભાઈ, આ મંદિર આશરે 4000થી 3500 વર્ષ પૌરાણિક મંદિર છે. અને ભાઈ ગાંગેચા, જય ગાંગનાથ મહાદેવ મંદિર ગાંગેચા આવેલું છે અને ઉગમની દિશા આવેલું મંદિર છે. બહુ પૌરાણિક મંદિર છે. અત્યારે ભાઈ ગાંગનાથ મહાદેવના દર્શન નહીં થાય, કારણ કે એ જળમાં એમ કહેવાય ને કે અભિષેક થઈ ગયો છે, કે કુદરતી રીતે ભાઈ આખા કે શિવલિંગ પાણીમાં જ અંદર ગરકાવ થઈ ગઈ છે. એટલે ભાઈ બહુ પૌરાણિક મંદિર છે. હાલો હવે નદીનું જોઈએ ભાઈ. ઓહો ભાઈ ભાઈ, એ તને ભાઈ આર્મીમાં આવવાનો પાવર આવી ગયો ભાઈ. વહી જાય ભાઈ. હા ભાઈ, આર્મી પાસ છે એટલે ભાઈ આમ રખડા રખડ દે. મેં કીધું હવે આમ રહેવા દે, આર્મીમાં ખાલી હજી તો જોઈનિંગ થયું છે, હજી કઈ ટ્રેનિંગ પૂરી નથી કરી મેં કીધું. ઓ ભાઈ, પાણીના મોજા સંભળાતા છે, એમ કહેવાય ને કે દરિયાના મોજા સંભળાય એમ પાણીના ભાઈ મોજા સંભળાય. ને પાણીનો વેગ ભાઈ બહુ છે, કારણ કે નદી નાની છે ને પાણી બહુ મોટું છે, એટલે પાણીનો ભાઈ વેગ પણ બહુ છે. અહીંથી પાણી કેટલું જાય ને બધું અહીંથી દેખાય. થોડુંક ઉતરી ગયું ભાઈ, ગાય ગાય ઉતરવામાં છે. ને ભાઈ બાદરવા કાંઈ સામેથી કાંઠે આપણે આ બધું આવી ગયા છે. પાણી ઉતરે પછી એવું ભાઈ, એ તો ભાઈ ફોનમાં વાત કરે પછી બે ઘડી શબ્દો એની સાથે ચર્ચા કરીએ. જોવો છે ભાઈ
અમારા ભાઈ જો આ લાઈવ આપવા વાળા છે, જો આ વિડીયો કોલ છે આ મેન અમારે.
પાણી ભાઈ, જોવો છે
મૂકીએ ને હમણાં મૂકીએ તો જો પેલા
જોયું
લાઈવ આપવા વાળો માણસ છે આ સ્પેશિયલ.
ભાઈ. મને બધા news એવો કરી દીધો, કારણ કે ભાઈ વિડીયો મૂકીને એટલે ગામ નામ જોઈ કે ભાઈ વિડીયો વાળા, ભાઈ વિડીયો વાળા કેમ એવું કરી દીધું ભાઈ. હવે ભાઈ કુછ કરને કે લીએ કુછ ભાઈ સંભાળના તો પડેગા ના अपने આપ કો. ચાલો ભાઈ, હવે જાય છે આપણે અવાણિયાના ડેમે, ત્યાં જોવા ભાઈ. જોવા છે ભાઈ, કહેવાય છે ને કે વૃક્ષ જ જીવન છે. જોવો છે એટલા ઝાડવા છે તો હજી પણ ઝાડો હોય ભાઈ. કુદરતી ભાઈ જે છે ને પ્રકૃતિ, એને જાળવી રાખશું ને તો જીવવાની મજા આવશે. વરસાદ હવે પાછો ચાલુ થઈ ગયો છે અને ભાઈ અવાજ તમે આમ એમ લાગતા કે દરિયામાં ભાઈ એવો અવાજ સંભળાઈ રહ્યો છે ભાઈ. દરિયો જ છે ભાઈ અમારા ગામનો. જોવા જઈએ અવાણિયાનો ભાઈ ડેમ કહેવાય છે અને નાવાની ભાઈ અહીંયા જ મજા આવે છે ભાઈ. થોડાક દિવસો ભાઈ અહીંનો બ્લોક પણ આવી જાય, તાજા પાણીનો પેરું સાથે નાહવાનું. હવે અમારા ગાંગનાથ મહાદેવ એમ કહેવાય ને કે અલગ જ સુકૂન મળે છે ભાઈ. વરસાદ હોય, ઉનાળો હોય કે શિયાળો હોય, પણ અહીંનો આનંદ અનેરો હોય ભાઈ. એટલે તો ભાઈ કહેવાય છે કે અમારું ગાંગનાથ મહાદેવ ભાઈ એકદમ શાંતિમય વાતાવરણ હોય છે. પણ કોઈ પણ એમ કહેવાય કે ઋતુ લઈ લ્યો, પણ આનંદથી જ ભાઈ ખીલી ઉઠે છે એ ગાંગનાથ મહાદેવ મંદિર હો.
ફરીથી વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે અને ભાઈ વિડીયોમાં આગળ બનતા રહેજો. વિડીયો કેવો લાગે કોમેન્ટ કરતા રહેજો હજુ ભાઈ, એટલે વિડીયોમાં જરીક બનતા રહેજો ભાઈ. હાલો ભાઈ, તો હવે ગાંગા બાપાનું પાણી ઉતરી ગયું છે ને હવે તમને મંદિરના દર્શન કરાવું અને ગાંગા બાપાને ભાઈ દર્શન કરાવું. પાણી બધું અંદર તરે છે, પણ ગાંગનાથ બાપા ભાઈ હવે દેખાઈ ગયા છે ને દર્શન ભાઈ કરી લેજો ભાઈ. હજી પણ પાણી અંદર આટા મારે છે એવું લાગે છે, કારણ કે વસ્તુ તરે ને આટા ફરે એટલે. ભાઈ ગાંગનાથ મંદિરની સામે જ એક્ઝેક્ટ શ્રી રામ મંદિર છે, એટલે કે ભાઈ રામ મંદિર એમ કહીને કે ગામ વસારે અને સોરામાં હોય, પણ અમારા ગામમાં ભાઈ ઉગમણી દિશાએ અને ગામની બારોબર ભાઈ રામ મંદિર છે. દર્શન કરીએ ભાઈ રામ ભગવાનના. આમ ભાઈ એમ કહેવાય કે સોનેરી પ્રકાશ ફેલાઈ ગયો ભાઈ રામ મંદિરમાં. વાહ ભાઈ વાહ, જય શ્રી રામ. ગાંગનાથ સીધા આપણે માણકા તરફ જઈ રહ્યા છીએ અને ભાઈ વરસાદ એકદમ થમી ગયો છે, કેમ કે ભાઈ આપણે સવારમાં ગાંગેતા હતા અને ભાઈ અટાણના સવા જેવું થઈ ગયું છે. અને સાથે ભાઈ ખાસ એવા માળિયાના પ્રખ્યાત દર્દી આર.કે. પરમાર ભાઈ જે આપણી સાથે છે અને ખાસ સપોર્ટ કરે છે ભાઈ બ્લોગમાં, એ ખાસ મારે કેવું છે, બરાબર ને? બરોબર. તમે વિડીયોમાં આગળ બનતા રહેજો. અને માણકા ધામ એટલે કે ભાઈ માં ખોડિયાર માં સોનબાઈનું ધામ, કેમ કે સુંદર વાતાવરણ. ચાલો તેની તરફ વળીએ. ભાઈ હું ભદ્રાજ ને દરજી ભગત આપણે માણકા ધામે આવી ગયા છે, તો દર્શન કરી લઈ ત્યારબાદ એ ખૂબસૂરત નજારા દીખને લાયક હોગા ભાઈ. જય માતાજી.
જય માં.
આપણા જેના ખાસ ચા ગઢવી એવા કાનભાઈ.
ભીખુભાઈ આવો.
તો ભાઈ હવે દરજી ભગત પાસે બેસી ગયા છે ને ભાઈ આપણે ગઢવીની બેઠકોમાં આપણે બેસી ગયા છે. એટલે ભાઈ હવે લીલા લહેર ને જમાવટ, લીલા લહેર તો છે જ ભાઈ.
લીલા લેર ને માથે મેઘરાજાની મેર.
શબ્દ જોયું? બોલો તો ગઢવી, બોલો તો
લીલા લેર ને માથે મેઘરાજાની મેર.
જોયું ભાઈ, એટલે જ ભાઈ કહેવાય ને કે ગઢવી એટલે જ ભાઈ.
દુનિયાનો વરસાદ છે. ડાયરો ડાયરો બધું મજા આવે? વાહ ભાઈ વાહ. હમણાં છે ઘડીક વિહામો દીનો
જામનગર વાળાને એવું લાગે, પણ
જામનગર.
ભાઈ ગઢવીને સારણની ભાષા થોડીક સાંભળો કેવી બોલે.
કારણ બાકી શાંતિ ને? દાડી દાડો બધા મજા આવે?
ભગતને ચા દ્યો ભાઈ,
કહુંબો, દેશી કહુંબો ભાઈ. ચા વિના મને છે.
પીને દે.
એક 2 કલાક પછી કલાકમાં તો પાણી આવે ને
બસ બસ બસ.
લાવો પટિયારભાઈ, લગાવો તારે તો.
પછી ગાડી બોલો
ઓહો.
આમ આવતું હોય ને એ કેવડો ધક્કો લાગે.
આ રાઠોડ
કેવી બની? સારી બની ને? તો ભલે, તો બાકી કહી દેવો કાલ પહેલેથી નવડી હોય તો ત્યાં કાલ કહી દેવો.
વ્યાધિ નથી, આવ્યો નથી. અટાણે આજ ઉગતો આવ્યો, આવડા હોય તો આવ્યો. હે હાસ્યું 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 હાસ્યું.
એ આનંદ તો આનંદ, મોજ હતી.
તેથી મોજ આનંદ, ખાવું પીવું આનંદ અને ખુદી હતી, કઈ વિકાર નતો,
એ તઈ હે ને માણાના મન ને તન બે સુખા હતા.
કોઈ વિકાર નતો.
કારણ હે ને તન ને મન બે બગડેલા છે.
ખાવું પીવું ને કામ કરવું. કઈ ટીવીઓ રેડિયા કોઈની કહેતો તો કોઈ વાત સાંભળવાની, હારા હાથી વાત સાંભળવાની, આવું મોજ મજા કરવાની.
મન બગડે, મન જેનું ખરાબ હોય ને એનું તન ઓટોમેટિક બગડી જાય.
કે માણકાધામ ગાંગેસા એટલે કહું કે ભાઈ સુંદરતાની મજબૂત પથરાયેલું માણકાધામ ગાંગેસા. અને ભાઈ એમ કહું ને ગાંગેસા ગામ ભાઈ હરેક જગ્યાએ ગાંગેસા એમ કે સુંદરતા છે ભાઈ. એમ જો આમનું ઉગમણે જોવો તો મારું ગાંગનાથ મહાદેવનું મંદિર ને આથમણે માણકાધામ ગાંગેસા અને ભાઈ મંદિરો ઘણા પ્રકારના આવેલા છે અને અદ્ભુત ભાઈ દ્રશ્ય અને સુંદરતા છે. ધીમે ધીમે બ્લોગમાં આગળ બતાવશું ભાઈ બધા બ્લોગમાં, કારણ કે એક બ્લોગમાં તો બધું શક્ય નથી. એટલે ભાઈ સુંદરતા એમ વાત કરું ને માણકાધામ પથરાઈ ગયેલી ભાઈ સુંદરતા છે ભાઈ એમ કહેવાય કે. ભાઈ ખાસ મારે કેવું છે, શું તમે મારા ડેલી એટલે કે કાયમીના બ્લોગ જોવા માગો છો? જરાક ભાઈ કોમેન્ટ ખાસ કરી દેજો અને આજનો આ બ્લોગ અહીંયા પૂર્ણ કરીશું. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. સારું હાલો, મળીએ છે નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. બધાને જય માતાજી.